મણિનગર વિધાનસભાના લાંભા વોર્ડના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અમૂલ ભટ્ટની વિશેષ ઉપસ્થિતિમાં વિવિધ જગ્યાએ રોડોના રિસર્ફેસના કાર્યોનું ખાતમુહૂર્ત કાઉન્સિલરશ્રીઓ અને સંગઠનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. જેમાં જોગણી માતાનું મંદિર, શાહવાડી ગામ, જયેશ ફેક્ટરી કોર્નર, મોતીપુરા તેમજ સરણિયાવાસ નારોલ અને સ્વામી સમર્થ માર્ગ, અર્બુદાનગર નારોલ ખાતે રોડના રિસર્ફેસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે સૌ પદાધિકારીઓ, મોરચા અને સેલના પદાધિકારીઓ, કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લીમખેડા હાઈવે પર ગઈકાલે મોડી રાત્રે અકસ્માત સર્જાતા કુંભ મેળામાંથી પરત ફરી રહેલા ચાર શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં કુંભ મેળામાંથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓની ટાટા વિંગર ટ્રાવેલર ગાડી રસ્તા પર ઊભેલી ટ્રક સાથે ધડાકાભેર અથડાતા અંકલેશ્વર અને ધોળકા વિસ્તારના ચાર શ્રદ્ધાળુના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે પાંચથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાથી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાને પગલે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાત સહિત દેશભરમાં ચકચાર મચાવનાર માંગરોળ ગેંગરેપ કેસના બંને આરોપીને કોર્ટે દોષિત જાહેર કર્યા છે. સાડા ચાર મહિના પહેલા નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં પોલીસે માત્ર પંદર દિવસમાં જ ચાર્જશીટ રજૂ કર્યું હતું, ત્યારે કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ દિવસમાં જ આ કેસમાં ચુકાદો આપી દીધો છે. જેમાં બંનેને આજે કોર્ટે કસૂરવાર ઠેરવ્યા હતા અને બંને આરોપીને સોમવારે સજાનું એલાન કરવામાં આવશે.